કાકા, એક આગળથી આવી જઈશું અમે, ખાલી થોડુંક આગળ વધીને જવું છે. કાકા સાંભળતો ઇગ્નોર કરે છે કાકો મને. તો hey guys, welcome to my channel. आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा તો આવી ગયા છે નવું vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો સવાર સવારમાં વાગ્યા 10:30. હમણાં મારે 11 વાગે નીકળવાનું છે, ફેક્ટરી વિઝિટ છે અમે ઓફિસમાંથી, તો તેનું વિડીયો શૂટિંગ કરવા જવાનું છે. કોલ્ડ સ્ટોરેજ છે ગાઈઝ. કોલ્ડ સ્ટોરેજ એટલે તમને ખબર જ હશે, પેલું બધું સંગ્રહ કરે ને બધા ફળ ફ્રૂટ ને બધું એમ ઠંડા ઠંડા રાખવા, બગડી નહીં જાય એના કારણે. તો એનામાં જવાનું છે, બહુ દૂર જવાનું છે, એટલે બસમાં જવાનું છે. હે, સ્ટોરેજ કરે તમે શું બોલો?
સ્ટોર કરે, સંગ્રહ કરે.
સંગ્રહ, સ્ટોર, સંગ્રહ એટલે Gujarati, સ્ટોર એટલે ઇંગ્લિશમાં ચાલે. તો એ સંગ્રહ કરે કે સ્ટોર કરે, તેમાં જવાનું છે, બસમાં જવાનું છે. તો હમણાં 11 વાગે ત્યાં ઓફિસે પહોંચવાનું છે. તો હમણાં ખાવા બેઠા છે ગવાનું શાક, રોટલી ને સમોસા. અમે શનિવારે છે ને સમોસા આવે આમ અહીંયા વેચાવા આવે ને તો કાચા મળે, એમ તળવા પડે એને, તો કંઈ કાકા વેચવા આવે, 10 રૂપિયાની પોટલી આવે, એ બે લીધી છે. તો હવે ખાઈએ, તળ્યા છે, ભૂખ લાગી છે ક્યારની અને ગરમી એટલી લાગે ને ગાઈસ, કેમ કે ઘર વરસાદ ભલે પડે છે એટલો બધો, પણ ગરમી, ગરમ પાણીથી નાહ્યો બોલો તો બી મેં, તો બી ગરમી લાગવા લાગી ગયું. તો હવે ચાલો ખાઈએ, પછી નીકળવાનું છે. હવે ચડ્ડા પર જ છો અને પાછું બટન નાખવા જવાનું છે, થોડું કામ છે, તો પહેલાં ખાઈ લઈએ પછી મળીએ. ગાઈસ, અમારી એક નાની એવી ટ્રીપ હતી, એ ટ્રીપ પતી ગઈ છે. હવે એ vlog કર્યો જ નથી વધારે, કેમ કે હું ટાઈમ એટલો કામમાં બિઝી હતો ને કે ટાઈમ જ નથી મળ્યો. હમણાં ઓફિસે આવ્યો છું, ક્લિપ આપવાની છે, જે વિડીયો શૂટિંગ કરી છે એ આપીને ઘરે નીકળું ફટાફટ. હા, એ vlog લેટ આવશે આજે એવું લાગે છે. એટલે ગાઈસ, તો ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે. ભૂખ લાગેલી પણ વડાપાવ ખાઈ લીધા છે. બહાર ગયેલો, બહુ દૂર ગયેલો શૂટ માટે, એટલે હવે ભૂખ લાગેલી એટલે વડાપાવ ખાઈ લીધા, કામ ચલાવ સરકાર. તો લિફ્ટ આવી ગઈ ફાઇનલી. હા, જ્યારે લિફ્ટમાં કોઈ નહીં હોય ને ગાઈસ, ત્યારે મજા જ અલગ છે ને. ટકલું બોસ. તો હવે એક શૂટમાં બીજે જવાનું હતું પણ નથી જયો. હવે ઘરે જઈને vlog એડિટ કરું પહેલાં તો, કેમ કે vlog અપલોડ કરવાનો છે પહેલાં મારે. સાલા લોકો છે ને લિફ્ટનું બટન દબાઈને ખબર નહીં કાં ચાલે છે, બીજા માળે ઊભી રહી ગઈ. આવું બહુ કરે લોકો. આજે શનિવાર છે ગાઈસ, એટલે આપણા કોનો દિવસ? પપ્પાનો દિવસ છે શનિવાર, એટલે જઈશું પછી બહાર ફરવા. ચલો આવી ગયા ગાઈસ, તો હવે ઘરે આવી ગઈ ગાઈસ. અને ઘરે આવતા મીનુનું માવ માવ ચાલુ થઈ ગયું છે. બિચારીને પાછું કંઈ વાગ્યું છે આંખમાં, જો દેખાય છે ને તમને, એવું વાગ્યું છે ને કંઈક તમે જોઈએ ને તો આપણને કંઈક થાય. એટલે છે ને હમણાં દૂધ આપું છું એને, એમ દૂધ જ આપીએ જ છે અમે એને, પણ હવે હમણાં હું આવ્યો છું એટલે તરત દૂધ આપી દે. પહેલાં આપણે તો ખાધું, પણ એને પણ ભૂખ લાગે ગાઈસ, તમને યાદ રાખજો એને એટલી વસ્તુ કે આપણે જેટલું ખાઈએ છીએ ને એટલું એને ડબલ એને ભૂખ લાગે, કેમ કે એને ફરવાનું હોય, ક્યારનું ના ખાધું હોય, એણે ક્યારે ખાધું હોય એને જ બી નહીં ખબર હોય. એટલે ગાઈઝ એને ખાવાનું આપો પ્લીઝ. ચાલો પહેલાં એને આપી દઈએ દૂધ.
દૂધ આપી દીધું છે, હવે દૂધને મૂકી દઈએ. તો મમ્મી આપણને કાઢી મૂકશે ઘરમાંથી, કેમ કે દૂધ મૂકવું જરૂર છે. એ હવે ખોલવું કેવી રીતના? આ ખુલી ગયો. vlog ચાલુ હોય ને તો બધું એ ચાલ્યું ગયું. ચલો ચલો, આ ચીઝ તો વપરાતું જ નહીં ગાઈઝ, લાવ્યા છે ને, પણ હવે પાણી પીએ. પાણી ભાઈ, ઘરનું પાણી ઘરનું પાણી, બહારનું તો ભાવે જ નહીં આપણને, એટલે છે ને બહુ નહીં ભાવે. ઊભા રહો, અહીંયા છે ને મૂકી દે કશે મોબાઈલને બરાબર, તો આમ હવે વાત બરાબર થશે પાણી પીતા પીતા, કેમ કે મોબાઈલને પકડવો, કામ કરવું બધું અઘરું કામ થઈ જાય. એવી શાંતિ લાગી ને ગાઈસ. આ પસીનો નથી કે પાણી છે. હું મોં ધોઈને આવું તો તરત લૂછું નહીં, કેમ કે ભાઈ એટલી ગરમી લાગતી હોય, લૂછીને પાછું કાં જવું. આ મમ્મીએ શું બનાવ્યું છે આમાં? આ શું બનાવ્યું છે કે અંદર છે લાગે છે? એ આ શું છે? આ શું બનાવ્યું આ મમ્મીએ? નોવેલ્ટી વસ્તુ કદાચ તો પેલા બાજરીના પેલા લાગે છે, બધા બાજરીના પેલા શું કહેવાય ને, વડા જેવું કંઈ લાગે છે, ખબર નહીં હવે મમ્મીને ખબર. મમ્મી નવું નવું બનાવ્યા કરે બધું યુટ્યુબમાં જોઈને, એટલે છે ને મમ્મીને ખબર આવે. વાગ્યા છે 7:05, 7:05 થઈ ગઈ. પેલા vlog એડિટિંગ કરી નાખું, પછી તમને શાંતિથી મળું, તો vlog આવશે નહીં આજે. ગાઈસ, તો હમણાં મેં પાછા વડાપાવ ખાવાના છે. હું તો વડાપાવ ખાઈને આવ્યો છું.
નથી ખાવાના તારે, તારે નથી ખાવાના.
હે, મને નથી ખાવાના મમ્મી? આ મમ્મી, આ એકને એક ડ્રેસ કેટલી વાર પહેરો?
તારે ડાયટિંગ.
કાલે પહેરેલો ને, કાલના બ્લોગમાં તો છે આ ડ્રેસ.
હું બીજું તો છે.
એવું છે. ઓ my God, આ ઉપ્પમ બી બનાવ્યા છે મમ્મી? શું વાત છે, આ ઉપ્પમ બનાવ્યા પછી આ શું કહે મમ્મી એને?
બાજરીના વડા, બાજરીના લોટના વડા, બાજરીના લોટના વડા.
હે, થોડુંક મોટેથી બોલો મમ્મી. હા, બાજરીના રોટલા વડા, પછી આ અપ્પમ ને વડાપાવ તમને જે કહું છે ને તે ઉપરથી આવ્યા. બોલો, વડાપાવ આવ્યા ત્રણ, એટલે બે વડાપાવ મારે ખાવાના હોય ને મમ્મી.
ચાર ખાજે, બે હું ચાર ખાજે.
હે, તો એક કાં છે? એક નહીં, ત્રણ જ છે. ચાલો, આ ઉપ્પમ ક્યારે બનાવ્યા? મને લાગ્યું બાજરીના વડા જ છે જમવામાં. મમ્મીએ કેમ બાજરીના વડા બનાવે?
તું ખાય એકલા તું ખાય.
હે, હું કાં ખાવાનો હતો એમ પણ. ભાઈ, બે વડાપાવ ખાધા, જમ્બો, પેટ ભરાઈ ગયું.
હતા એતાના એતાના ખબર
હે, તો એતાના જ ને આવતા ફેરી ખાધો આવડો મોટો. મમ્મી મિલનને ટક્કર મારી દે, વિચારો એટલો મોટો.
તો લઈ આવું છું.
હવે હું હવે લઈ આવે કે પાર્સલ કહું, મારા મમ્મી માટે પાર્સલ લેવા દો એમ કહેવાનું કઈ પૈસાનું શું ને એમ કેવું લાગે એમ લોકોને આમે કે મમ્મી મમ્મી આટલું લઈ જવાનું વડાપાવ, કે મમ્મીને મને વડાપાવ બહુ જ ભાવે, બહુ એટલે બહુ જ બહુ જ બહુ જ.
તો હું આપું છું ને પૈસા માંગે છે. ચાલો ને, એક તો આમને બહુ મંત્ર નહીં
ચાલો, એ જ ને. તો ગાઈઝ, આજે શનિવાર છે અને આપણો કોનો દિવસ? પપ્પાનો દિવસ છે આજે. તો બહાર આવ્યા છે થોડોક આપણે આંટો મારવા માટે. તો અહીંયા મેચ જોઈએ છે, મેચ ચાલે છે અહીંયા નાવડી ઓવાળા પાસે મેચ ચાલે છે નદી કિનારે.
મસ્ત તમારે
બોલો, હવે એક સિક્સ મારે રાજો તો નહીં ચાલો જાય અંદર.
નહીં જાય.
કમર ઉપર બોલ આવે તો હવે અહીંયા આવું જોઈએ.
ના, હવે જોઈએ કાં જાય. એ વાઈટ ગઈ લે. જ્યારે આપણે vlog ચાલુ કરીએ ને ત્યારે જ આવું બધું થાય, વાઈટ જાય. ચાલ નીકળીએ હવે. હવે જોજે ભાઈ, આ બહુ મોટો ઢાળ છે ગાઈસ, અહીંયાથી નીચે જાય ને સીધો ઢાળ છે ગાઈસ. રાજુ તો જો સુમ સડકમાંથી ગાડી કાઢી છે. ઇધર બી કોઈ નહીં, ઇધર બી કોઈ નહીં. તું આમાંથી ગાડી કાઢ, પછી રાતના ફાટી નહીં તો એ ફાટે.
કોની?
જો ને, એ કાકો જ દેખાય છે, એ કાકો દેખાય ના ગાઈસ. રાતના બી લોકો પાડે.
તો નમો ની એક સાઈડ હોય તમે નમો નહીં, નમો નહીં.
આ નમી ગયા, નમી ગયા. રાજુને થોડુંક આગળ કરવો પડે અમારા vlog માટે, એટલે નમી ગયા. ગાઈઝ, અમે રાતના 10:45 વાગે બી અમે ટ્રાફિકમાં ઊભા છે. ચાલે છે 42, હજુ 42 છે.
ચાલે, હજી 42 છે.
ગાડી બંધ કરી દે, કરી દીધી બસ.
બંધ કરી દીધી.
ગાઈઝ, અહીંયા વેસુદીન તો આવી ગયા છે, હવે આગળ ક્યાં જોવું નહીં ખબર નહીં પડતી. અહીંયા ઊભા રહી.
આગળ પેટ્રોલ પતી ગયેલું છે એટલે ધક્કા મારી રહી જવાની ગાડી અમારે ગાઈસ. આ સાઈડ કે આ સાઈડ હવે જોઈએ છે એ વિચારીએ છે.
હું
શિવ બોય કે ઘર છે જ, પણ મેં ના કીધું કે અમે વિસુ જવા, કેમ કે અમને અહીંયા કોઈ પેટ્રોલ પંપ નહીં દેખાતો.
રાજુ, શું કેવું છે? એવું છે ગાઈસ, ખબર નથી પડતી કે કઈ સાઈડ જઈએ, કેમ કે હવે અહીંયા આવી ગયું છે આગળ. અહીંયા આગળ હે કઈ હવે
હું પેટ્રોલ પંપ
કે ખાવાનું તો ખાવું ને, હવે જે ખાવાનું છે. હે હે રાજુ, બે બંધ થઈ ગયો લો, એની અમુક કેમેરા કર્યો ને. ચાલો ચાલી ભાઈ, તું કે નહીં તો ચલાવો હવે. હવે હમણાં આવ્યા છે અમે, જો કાં ચાલીએ છે. આ જો ટ્રેન છે આગળ, અમે અહીંયા પાટા પર ચાલીએ છીએ, પાટા પર, ટ્રેનના પાટા પર. જોઈ લો, આ ટ્રેનના પાટા છે. હવે કાં જઈએ જો અમે.
આવી મેમુ
ઓ ભાઈ, તું જોજે નીચે, મેં નીચે દેખાવું જોઈએ.
ગાઈસ, મેમુ આવી.
ચાલ ચાલ બસ.
ઓય બસ હવે મેં અહીંયાથી કુવા
ગાઈસ, ટ્રેન આવી, ટ્રેન આવી, જોઈ લો આવી ટ્રેન. ઓ કાકા, એક રાઉન્ડ, રાઉન્ડ કાકા, એક રાઉન્ડ જોઈએ.
ગ્રાઉન્ડ
બસ આગળથી આવી જવું, આગળથી કાકા, એક આગળથી આવી જઈશું અમે, ખાલી થોડુંક આગળ આવીને જવું છે.
સ્ટેપ નાખી દેવા દે.
કાકા આંબર તો ઇગ્નોર કરે છે, કાકો મને ઇગ્નોર કરે ગાઈસ, રાઉન્ડ બી નહીં આપતા. રાતના 12:30, 12 વાગવાના, 12 12:30 થવાના ગાઈસ. બોલો, અમે આમાં ચાલીએ છીએ ટ્રેક પર.
કોઈ સ્ટોરી નાખી દઈએ ને આપણે
હું સ્ટોરી અહીંયા આવીને સ્ટોરી નાખવાની છે, સ્ટોરી નહીં નાખવી.
ઉપર સેવ કરવા દે
ચાલ ફટાફટ ચાલી, પેલું બંધ થઈ જાય ભાઈ, પછી આપણે મોડું થાય નીકળવાનું.
ઉપર તો ખરી.
સુરત સ્ટેશન પર, સુરત સ્ટેશન આગળ છે ને અમે અહીંયા પાટા પર રખડીએ છીએ. જો ગાઈસ, આજે નવો એક્સપિરિયન્સ. તો રાઉન્ડ બી નહીં આપ્યો, ચાલ્યો ગયો કાકો, કાકો ચાલ્યો. ગાઈસ, રાતના 12 વાગ્યા છે અને 12 વાગે ઈંડા ખાવા આવ્યા છે. બોલો, હવે નવી જગ્યા પકડી, સ્ટેશન પર, સ્ટેશન પર નહીં, આજે નવી જગ્યા પકડી છે.
આ નવી જગ્યા પકડી આપણે, નવી જગ્યા આવી સ્ટેશન.
ખાઈએ, ભૂખ લાગી છે. રાતની આઈટમ આવી ગઈ છે આપણી, જોઈ લો, દબાવવાના હોય બરાબર.
પહેલી આઈટમ આવી
ગાઈસ, આપણી બીજી આઈટમ આવી ગઈ છે. આ ચીઝ નાખ્યું છે કે નહીં નાખ્યું એણે?
સમોસું છે ભાઈ.
સમોસું છે, સમોસું ચીઝ. ગાઈસ, પાછા હમણાં હવે ઊભા રહ્યા છે ખમણ લેવા માટે. ખમણ ખાવાના નહીં મમ્મી માટે, બાકી અમે તો ખાઈને આવ્યા છે પેટ ભરીને એકદમ મસ્ત.
મમ્મી બતાવ્યું મસ્ત આઈટમ લસરાઈ મજા આવી.
કેવું લસરાયું કે બહુ મજા આવી ગઈ, બહુ એટલે બહુ મજા. નવી નવી આઈટમ ખાધી નહીં, સમોસું આઈટમ, સમોસું આઈટમ ખાધી.
નવી નવી દુકાન, નવી દુકાન, નવી આઈટમ.
હા, નવી દુકાન નવી આઈટમ ખાધી, સમોસું આઈટમ હતી કઈ તે ખાધી. હવે ઘરે જવાના. હવે જગન્નાથપુરીની યાત્રા છે, કેવું થાય કાલે?
કાલે મજા આવે.
અમરોલી પર નીકળે, અમરોલી, અમરોલી અમરોલીથી નીકળે ને જગન્નાથપુરીની યાત્રા.
કમરોલી થોડું છે. સ્કૂલ મંદિર હતી.
ઇસ્કોન મંદિરથી બી નીકળે, અહીંયાથી બી નીકળે.
અમરોલીથી નહીં નીકળે.
અમરોલીથી ભાઈ નીકળે છે, મને પૂછ નહીં.
વરાછામાંથી નીકળે.
અમરોલીથી નીકળે.
અરે, વરાછામાંથી.
બોલ, લગાવી શરત અમરોલીથી. એટલે ત્યાં બને છે રથ, હું જોઈને આવ્યો. તો ગાઈસ, ત્યાંથી અમરોલીથી નીકળવાનું છે, તો જઈશું, જોઈશું હવે કેમ થાય છે જગન્નાથપુરી. એટલે આજે જ ને જગન્નાથપુરી. બીજો દિવસ તો લાગી ગયો, સન્ડે લાગી ગયો, 12:30 થઈ ગયા છે. એટલે પક્યાભાઈ હું કહે ખબર નહીં, બૂમ પાડી શું કરે છે?
ઓ પક્યા, ઓ પક્યા.
ચાલી ચાલતો.
નહીં.
બૂમ છે કેવી પક્યા, બૂમ મારની મોટેથી.
ઓ પ્રતીક, ઓ પ્રતીક, એક જલ્દી કરજે, જવું પડે.
પ્રેશર આવ્યું ગાઈસ, પ્રેશર. ઈંડા ખાધા ને પાવ ખાધા ને પ્રેશર આવી ગયું ભાઈને. ચલો, ફટાફટ જા.
ઓ પક્યા, તું લઈને આવ, અમે નીકળીએ.